નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજના વિડીયોમાં આપણે જે અત્યારે હાલમાં લેટેસ્ટ જે પણ ભરતીઓ ચાલી રહી છે, તો અહીંયા તમે વાંચી શકો છો કે હું એવી તમને ઘણી બધી એવી ભરતીઓની વાત કરવાનો છું કે જે અત્યારે હાલમાં કરંટમાં ફોર્મ ભરવાના ચાલુ હોય, જેમાં 10 પાસથી લઈને વિવિધ અલગ અલગ પ્રમાણે ગ્રેજ્યુએટ માટે છે, ઘણા લોકોએ બીએ બીકોમ છે, બીએસસી છે, અલગ પ્રકારની કોઈ ડિગ્રી કરેલી હોય, તો બધા જ માટે અલગ અલગ વેકેન્સી આવેલી છે. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી જોશો તો તમને તમારા લાયક ભરતી મળી રહેશે અને તમે જેમાં એપ્લાય કરવા માંગતા હોય એમાં એપ્લાય કરવાની પ્રોસેસ શું છે, શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, બધી જ વાત કરે છે. તો પ્લીઝ વિડીયો લાસ્ટ સુધી સ્કીપ કરી જોજો. એન્ડ બીજું મિત્રો, તમને જણાવી દઉં કે આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે. જો આપણે રેગ્યુલર અપડેટ ના આપી શકીએ તો આવો એક કમ્બાઈન એક વિડીયો બનાવીને તમને એક જ વિડીયોમાં બધી ભરતીઓની અપડેટ આપી દે એવો પણ અમારો પ્રયત્ન રહેતો રહેશે. ઓકે, તો આ વિડીયોને વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયો આગળ સ્ટાર્ટ કરીએ. પહેલાં તમને એક ફરી નાનકડી રિક્વેસ્ટ કરું છું કે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી કરીને આવનારી દરેક ભરતીની અપડેટ તમને મળી રહે. ઓકે, વધુ ટાઈમ વેસ્ટ કર્યા વિડીયોને આગળ સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આપણે બોર્ડ લઈ લીધું છે ને આપણે વન બાય વન દરેક ભરતીની આપણે વાત કરવાની છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો મિત્રો, અત્યારે હાલમાં જે ભરતી ચાલી રહી છે એ છે એસએસસી જેડીની. હમણાં જ નવી વેકેન્સી આવેલી છે, એસએસસી જેડીની વેકેન્સી આવેલી છે, જેડી કોન્સ્ટેબલની. આના ઉપર મેં સેપરેટ એક અલગ વિડીયો પણ બનાવેલો છે, એની ડિટેલમાં વિડીયો, આ ભરતીની ડિટેલમાં વાત કરેલી છે, તો એ વિડીયોની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ. આ ભરતીની ખાસ મહત્વની વાત એ છે કે આમાં અત્યારે હાલમાં 25,000 પ્લસ વેકેન્સી આવેલી છે, એટલે 25,000થી પણ વધારે વેકેન્સી તમને જોવા મળશે. ફક્ત 10 પાસ કેન્ડિડેટ પણ આનું ફોર્મ ભરી શકશે, કોઈ પણ 10 પાસ હોય ફોર્મ ભરી શકશે. અને આપણા ગુજરાત પોલીસની અત્યારે હાલમાં ભરતી ચાલી રહી છે, એમાં સેમ આ પ્રકારનું જ કહેવાય ને કે જે ફિઝિકલ ક્રાઇટેરિયા હોય છે. ઓકે, તો ફિઝિકલ પણ આમાં એવું જ હોય છે કે 5 કિલોમીટર રનિંગ હોય છે અને જે તમને સમય મળે છે એ 24 મિનિટ તમને સમય મળે છે અને આપણા ગુજરાત પોલીસમાં 25 મિનિટ મળે છે, આમાં 24 મિનિટ મળે છે. ઓકે, તો સાથે સાથે તમે અત્યારે ફિઝિકલી તૈયારી તો કરી જ રહ્યા છો. ઓકે, અને એવી રીતે સાથે સાથે તમે એસએસસી જીડીની પણ ફિઝિકલી તૈયારી થઈ હશે, એટલે કે એક તીર દો નિશાન જેવી વાત થઈ જાય. ઓકે, તો વેકેન્સી બહુ સારી છે અને પોલીસ કોન્સ્ટેબલ જે છે એના કરતાં પણ સેલેરી તમને આમાં બહુ સારી એવી સેલેરી મળી હશે. સેલેરીની વાત કરી દઉં, વાત આવી છે તો સેલેરી આમાં કેટલી મળશે? તો સેલેરી મિત્રો તમને આની વાત કરું ને તો 70,000થી 50થી 60,000 આજુબાજુ, 50,000 મિનિમમ તમને સેલેરી તો મળી જ જશે. અહીંયા લખાતું નથી, 50K thousand plus તો તમને સેલેરી આમાં મળી જ રહેશે તમને. આમાં પણ અલગ અલગ ફોર્સિસ હોય છે, બીએસએફ હોય છે, સીઆઈએસએફ હોય છે, વેરિયસ અલગ અલગ પોસ્ટ ઉપર મેં આના ઉપર એક સેપરેટ અલગ વિડીયો બનાવ્યો છે, એ વિડીયો જોજો, તમને વધુ સારી રીતે ખ્યાલ આવશે. ત્યાર પછી ખૂબ મહત્વની એક ભરતી છે, આપણે અત્યારે હાલમાં ગુજરાત પોલીસની ભરતી ચાલે છે. Okay, Gujarat police GP. Okay, તો એની લગભગ તમને ખ્યાલ છે કે 13,000 પ્લસ વેકેન્સી અત્યારે હાલમાં ગુજરાત પોલીસે પીએસઆઈ અને કોન્સ્ટેબલની જાહેરાત કરી છે. ઓકે, 13,000 આજુબાજુ તમને વેકેન્સી જોવા મળશે અને લાસ્ટ ડેટ આની ફોર્મ ભરવાની છે એ 23 ડિસેમ્બર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ઓકે, તો 23 ડિસેમ્બર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. કોઈ પણ 12 પાસ હોય એ આનું ફોર્મ ભરી શકશે. ઓકે, હવે તમને પ્રશ્ન થાય આનું ફોર્મ ભરવાની પ્રોસેસ શું છે? તો મિત્રો, ફોર્મ ભરવા માટે તમને એક સ્ક્રીન ઉપર નીચે નંબર દેખાતો હશે, એ નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરો અને જે પણ ભરતી માટે ફોર્મ ભરવા માંગો છો, જે પણ પોસ્ટ માટે, એનું તમે મેસેજ કરી દો કે આ પોસ્ટ માટે ફોર્મ ભરવું છે, તમને ઘરે બેઠાનું ફોર્મ ભરી આપવામાં આવશે. કોઈ અત્યારે હાલમાં સાયબર કાફે ત્યાં કોઈ તમારે વેઇટિંગ કરવાની જરૂર નથી, કોઈ લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી, ફક્ત ઓનલાઈન વોટ્સઅપ પર તમે ડોક્યુમેન્ટ મોકલી દેજો, તમે આનું ફોર્મ ભરી દેશો. ઓકે, તમારે ક્યાંય વેઇટિંગ કે તમારો સમય બગાડવાની જરૂર નથી. જેટલા જ પૈસામાં ઓફલાઈનમાં તમે જ્યાં જઈને ભરાવો છો એટલા જ પૈસામાં તમને પણ ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરી આપશે. ઓકે, તો અત્યારે હાલ ગુજરાત પોલીસની કોન્સ્ટેબલની વેકેન્સી ચાલે છે. પીએસઆઈ કોન્સ્ટેબલ થઈને 13,000 આજુબાજુ વેકેન્સી છે. 13 ડિસેમ્બર લાસ્ટ ડેટ છે. 12 પાસ ઉપર સૌથી હાઈએસ્ટ. ત્યાર પછી ભરતીની વાત કરીએ તો મિત્રો, અત્યારે હાલમાં બીજી એક લેટેસ્ટ ભરતીની જાહેરાત થઈ છે, જેની વાત કરીએ તો આ જે ભરતી આવેલી છે મિત્રો, એ ડીઆરડીઓમાં વેકેન્સી આવેલી છે. ઓકે, તમે અહીંયા વાંચી શકો છો, ડીઆરડીઓનું ઓફિશિયલ નોટિફિકેશન છે અને જે એડવર્ટાઇઝ નંબર છે સપ્ટેમ્બર 11 માટેની આ વેકેન્સી છે. ફોર્મ ભરવાનું ઓલરેડી તમે જોઈ શકો છો. ઓપનિંગ ડેટ ઓનલાઈન એપ્લિકેશન 11 ડિસેમ્બરથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયેલા છે અને લાસ્ટ ડેટ 1 જાન્યુઆરી 2025 ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. અને આમાં વેરિયસ પોસ્ટ ઉપર અલગ અલગ એક્ઝામ આવેલી છે, ભરતી આવેલી છે, સોરી. વાત કરીએ મિત્રો, આપણે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ ક્વોલિફિકેશન છે. પે લેવલ તમે જોઈ શકો છો શું રહેશે. હવે વેકેન્સીની અને પોસ્ટની વાત કરીએ કે અને એના માટે ક્વોલિફિકેશન શું રહેશે અને કેટેગરી વાઇઝ વેકેન્સી શું રહેશે એની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં ઓટોમોબાઈલ એન્જિનિયરિંગની વેકેન્સી છે. એમાં લાયકાત શું માગેલી છે એ તમે જોઈ શકો છો, અહીંયા વેકેન્સી જોઈ શકો છો. પછી છે કેમિકલ એન્જિનિયરિંગ. કેમિકલ એન્જિનિયરિંગ માટે અહીંયા શું લાયકાત માગેલી છે, વેકેન્સી ટોટલ જોઈ શકો છો તમે અહીંયા. બાકી અહીંયા એવી જ રીતે તમે કેમેસ્ટ્રી માટે આપેલું છે કે કેમેસ્ટ્રી માટે બીએસસી ડિગ્રી કેમેસ્ટ્રીમાં હોવી જોઈએ. કેટેગરી વાઇઝ તમે વેકેન્સી જોઈ શકો છો કે ટોટલ વેકેન્સી કેટલી છે. સિવિલ એન્જિનિયર માટે વેકેન્સી છે. કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ માટે છે. Electrical and electronics engineering છે. પછી ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે વેકેન્સી છે. એવી જ રીતે તમે જોઈ શકો electronics engineering or electronics and communication. પછી engineering or electronics telecommunication engineer માટે પણ વેકેન્સી છે. એના માટે લાયકાત શું માગેલી છે? ડિપ્લોમા પણ હોય એપ્લાય કરી શકશે. વેકેન્સી જોઈ શકો છો, ટોટલ 111 વેકેન્સી છે. જીઓલોજી માટે વેકેન્સી છે. જે લોકોએ બીએસસી જીઓલોજીનો કોર્સ કરેલો હોય, ડિગ્રી મેળવેલી, એ એપ્લાય કરી શકે. પછી ઇન્સ્ટ્રુમેન્ટ એન્જિનિયરિંગ માટે છે. પછી ઇન્સ્ટ્રુમેન્ટ ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ છે. ત્યાર પછી આગળ વાત કરીએ લાઇબ્રેરી સાયન્સ, જે પણ લોકોએ ડિગ્રી, ડિપ્લોમા અથવા તો ડિગ્રી કરેલી હોય લાઇબ્રેરી સાયન્સમાં કોર્સ સાથે, તો પણ એમાં વેકેન્સી જોઈ શકો છો. પછી મેથેમેટિક્સ, બીએસસી મેથેમેટિક્સ કરેલું છે તો એ લોકો માટે પણ વેકેન્સી છે. Mechanical engineering, diploma mechanical engineering કરેલું હોય, એની વિગતવાર માહિતી અહીંયા તમે વાત કરી જોઈ શકો કે બી ડી બી બીટેકવાળા એપ્લાય કરી શકશે કે નહીં વગેરે વગેરે આપેલું છે. ટોટલ 127 વેકેન્સી છે. મેટલર્જિકલ એન્જિનિયરિંગ જે લોકોએ કરેલું હોય ડિપ્લોમા, ફિઝિક્સ બીએસસી કરેલું હોય, સાયકોલોજી કરેલું હોય બીએસસી સાયકોલોજી, તો પણ એલિજિબલ છે, ફોર્મ ભરી શકશો. તેના પછીની વાત કરીએ મિત્રો, જે લોકોએ ખાસ કરીને વિવિધ અલગ પ્રકારના કોર્સ કરેલા હોય, જેમ કે બુક બાઇન્ડરનો કોર્સ કરેલો હોય, આમાં 10 પાસ સાથે તમે બુક બાઇન્ડરનું સર્ટિફિકેટ ધરાવતા હોય, આઈટીઆઈનો કોર્સ છે તો પણ તમે એલિજિબલ છો, વેકેન્સી જોઈ શકો છો. પછી કાર્પેન્ટર છે, તમે આઈટીઆઈ કાર્પેન્ટરમાંથી કરેલું હોય, સીએનસી ઓપરેટર તરીકે પણ વેકેન્સી ડીઆરડીઓમાં આવેલી છે. તો આમાં તમે સીએનસી ઓપરેટર તરીકે આઈટીઆઈમાંથી કોર્સ કરેલો હોય, કોપાનો કોર્સ કરેલો હોય તો પણ એલિજિબલ છો. ઓકે, તો બહુ સારી સારી વેકેન્સી આવેલી છે અત્યારે હાલમાં ડીઆરડીઓમાં. અને ડીઆરડીઓ તમને ખ્યાલ છે બહુ મોટું ડિપાર્ટમેન્ટ છે અને સેલેરી પણ બહુ સારી સેલેરી રહેશે. પછી ડ્રાફ્ટ્સમેનની વેકેન્સી છે, ઇલેક્ટ્રિશિયનની વેકેન્સી છે. આ બધી આઈટીઆઈ બેઝ ઉપર વેકેન્સી આવેલી છે. ઇલેક્ટ્રોનિક્સ છે. ઓકે, ત્યાર પછી ફિટર છે, મિકેનિસ્ટ છે, પછી મિકેનિક મોટર વ્હીકલ છે, પછી ઓપ્ટિકલ વર્કર માટે વેકેન્સી છે. આ બધી 10 પાસ પ્લસ આઈટીઆઈ માટે વેકેન્સી છે. ફોટોગ્રાફરની વેકેન્સી છે, પછી સ્ટીલ મેટલ વર્કર છે, સર્વેયરની છે, ટર્નરની છે, પછી વેલ્ડરની વેકેન્સી આવેલી છે. ઓકે, તો આવી જ રીતે તમે જોઈ શકો. તો આમ વિવિધ પોસ્ટ માટે વિવિધ અલગ અલગ વેકેન્સી આવેલી છે ડીઆરડીઓમાં. ઓકે મિત્રો, તો જે પણ લોકોએ આમાંથી કોઈ પણ પોસ્ટ માટે એલિજિબલ હોય એ લોકો આ વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ મિત્રોમાં જે લોકોએ અલગ પ્રકારના આવા કોર્સ કરેલા હોય, ઓકે, તો એમના વિડીયો શેર કરજો. સરકારી નોકરી છે, પરમિનન્ટ છે, કાયમી નોકરી છે. ઓકે, બાકી એનું ડિટેલ નોટિફિકેશન તમને આપણી ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામ ઉપર હું મૂકી દઈશ, ત્યાંથી તમે આ ટેલિગ્રામ ચેનલ પરથી આ નોટિફિકેશન ડાઉનલોડ કરી શકશો. ઓકે, અને વાત કરીએ એક્ઝામ સેન્ટરની, તો તમે અહીંયા જોઈ શકો છો કે જે એક્ઝામ સેન્ટર આપેલા છે, અમદાવાદ છે આપણા ગુજરાતમાં, તમને એક્ઝામ સેન્ટર મળી રહેશે. બાકીના પર તમે જોઈ શકો વિડીયોને પોઝ કરીને. પછી સિલેક્શન પ્રક્રિયા શું હોય છે, તો સિલેક્શન પ્રક્રિયા અહીંયા તમે જોઈ શકો કે સીબીટી એક્ઝામ એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ રહેશે. એમાં જનરલ સાયન્સના 40 ક્વેશ્ચન હશે, ઇંગ્લિશના 30 ક્વેશ્ચન હશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એન્ડ મેથ્સના 40 ક્વેશ્ચન હશે અને ઇન્ટેલિજન્સ રિઝનિંગના 40 ક્વેશ્ચન હશે. 150 માર્ક્સ ક્વેશ્ચન, 150 ક્વેશ્ચન હશે 150 માર્ક્સમાં અને 2 કલાક તમને સમય મળશે. ઓકે, તો પછી આ પ્રમાણેનું હોય છે સિલેક્શન પ્રક્રિયા. પછી ત્યાર પછી ટેર 2 હોય છે. ટેર 2માં તમને સીબીટી ફોર પ્રોવિઝનલ સિલેક્શન, એમાં પાર્ટ 1માં તમારું પર્સનાલિટી ટેસ્ટ હોય છે અને પાર્ટ 2માં test specific subject of post code, એટલે કે કોઈ બી એક ટોપિક આપશે એના પર તમને કોઈ બી લખવાનું કહી શકે, નિબંધ વગેરે. તો આ પ્રમાણે છે. પછી જે પણ ટેકનિશિયનની આ જે પોસ્ટની વાત કરીએ, બધી જે ગ્રેજ્યુએટ અને એબોવ લેવલની પોસ્ટ હતી એ બધા માટે આ પ્રમાણે પ્રક્રિયા છે. પછી જે આઈટીઆઈ માટેની વાત કરીએ મિત્રો, જે આઈટીઆઈ છે એ લોકોને કંઈક આ પ્રમાણેની ટેસ્ટ હોય છે, એ તમે વધુ ક્લિયર રીતે તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજી વેકેન્સીની વાત કરીએ તો ગુજરાત લેવલે બીજી પણ અહીંયા તમે જોઈ શકો છો કે ફિઝિયોથેરાપિસ્ટની વેકેન્સી છે, ફાયરમેન કમ ડ્રાઈવરની વેકેન્સી છે, જેના ફોર્મ ભરવાની 23 ડિસેમ્બર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે. લેબોરેટરી આસિસ્ટન્ટની પણ વેકેન્સી છે, એની પર 26 ડિસેમ્બર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. હવે તમને જણાવી દઉં કે ફાયર કમ ડ્રાઈવર અને લેબોરેટરી આસિસ્ટન્ટ માટે શું લાયકાત રહેશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો કે ફાયરમેન કમ ડ્રાઈવરની જે વેકેન્સી આવેલી છે, વર્ગ 3ની વેકેન્સી છે, ટોટલ 138 જગ્યાઓ આવેલી છે. જેના માટે આપણે જોઈએ, તમે વેકેન્સી કેટેગરી વાઇઝ પણ તમે જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, શૈક્ષણિક લાયકાત શું રહેશે, તો અહીંયા ઉંમર મર્યાદા વિશે પણ તમે ચેક કરી શકો, જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો શૈક્ષણિક લાયકાતમાં એવું છે કે તમે 12 પાસ હોવા જોઈએ, એચએસસી પાસ કરેલું હોવું જોઈએ અને ધોરણ 12માં સમક્ષ લાયકાત બાબતે સેકન્ડરી હાયર સેકન્ડરી બોર્ડમાંથી 10 પાસ છે અથવા તો એનઓએસ તેમજ રાજ્ય, ઓકે, એટલે કે તમે 12 પાસ હોવા જોઈએ ટૂંકમાં, બીજું કશું માંગ્યું નથી. તમે 12 પાસ હોય તો તમે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો. બીજું, આની સાથે તમારી પાસે ઉમેદવારે હેવી મોટર વ્હીકલનું સામાનનું માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ. ઉમેદવારે ફાયરમેન કમ ડ્રાઈવર સંવર્ગ માટે નિયત થયેલ નીચે મુજબ લઘુત્તમ શારીરિક માપદંડ ધરાવતો હોવો જોઈએ. એટલે કે અહીંયા નીચે તમને આપેલી છે કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ હોય છે આમાં, જેમ કે તમે જોઈ શકો કે ઊંચાઈ તમારી 160 સેન્ટીમીટર હોવી જોઈએ અને જે પણ ઉમેદવાર મૂળ ગુજરાત ક્ષેત્રના હોય તો એ લોકોને 165 સેન્ટીમીટર ઓછામાં ઓછી હાઇટ માગેલી છે. અનુસૂચિત જનજાતિ માટે 160 સેન્ટીમીટર છે અને બાકીના જે પણ છે એ 165 સેન્ટીમીટર છે. પછી છાતી વગેરે પર તમે જોઈ શકો છો કે વજન કેટલું હોવું જોઈએ ઓછામાં ઓછું, એ પણ તમે જોઈ શકો છો. અને મહિલા ઉમેદવાર માટે વાત કરીએ તો મૂળ અનુસૂચિત જનજાતિ હોય તો એમને 156 સેન્ટીમીટર અને જે મૂળ ગુજરાતના હોય એમને 158 સેન્ટીમીટર હાઇટ માગેલી છે. તો તમે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો. ઓકે, બાકી આ પ્રકારની જો કોઈ પણ ખામી હોય તો તમે ફોર્મ નહીં ભરી શકો, જેમ કે આઈ સાઇટ છે, હિયરિંગમાં છે, તો આમાં તમને ડિસ્કોલિફાય કરી શકે છે. હવે આ ફાયરમેન કમ ડ્રાઈવરની જે પોસ્ટ છે એના માટે શું લાયકાત તમારી હોવી જોઈએ? તો લાયકાત તમે જોઈ શકો કે એક તો ડેટા તાર્કિક કસોટી અથવા તો ડેટા ઇન્ટરપ્રિટેશન, એટલે કે જે મેથ્સ રિઝનિંગ હોય છે એ 30 માર્ક્સનું અને મેથ્સ 30 માર્ક્સનું, એમ કરીને 60 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ હશે. પછી ભારતનું બંધારણ છે વગેરે છે એ તમને 30 માર્ક્સનું પૂછાય છે અને સંબંધિત વિષય અને તેને ઉપયોગી લગતા અને પ્રશ્નો 120 પ્રશ્નો રહેશે. એટલે કે તમારો જે ફાયર કમ ડ્રાઈવરની પોસ્ટ છે એના લગતું તમને 120 ગુણનું પૂછવામાં આવશે અને આના સિંગલ બેઝના આધારે તમારું મેરિટ બનશે મિત્રો. ઓકે, હવે અત્યારે હાલમાં સ્પીપા દ્વારા એક ફેલોશિપ પ્રોગ્રામ ચાલી રહ્યો છે 2026-27 માટે અને આ પ્રોગ્રામ શું છે, શેના માટે છે, બહુ ઓછા કેન્ડિડેટને આના માહિતી ખ્યાલ હશે આના વિશે. તો એનું ડિટેલ નોટિફિકેશન પણ અહીંયા તમે જોઈ શકો છો અને અહીંયા તમને જે સ્ટાઇપેન્ડ મળવાપાત્ર રહેશે એ તમને જોઈ શકો, 1 લાખ પ્લસ 10,000, એટલે કે 1,10,000 તમને મંથલી સ્ટાઇપેન્ડ મળશે. એવી તો શું છે આ સ્પીપાની નવી ફેલોશિપ સ્કીમ? ઓકે, એના વિશે આપણે વાત કરવાના છીએ. એપ્લિકેશન ફીસ આમાં 500 રૂપીઝ રહેવાની છે. ત્યાર પછી આગળ જોઈએ તો આમાં કેવી રીતે ફોર્મ ભરવાનું છે, એ ફોર્મ ભરવા માટેની પ્રોસેસ આપેલી છે. તો આપણે તમે નીચેના આપેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરીને તમે આનું ફોર્મ ભરાવી શકો છો. ઓકે, હવે આના માટે એલિજિબિલિટી પહેલાં તો ક્રાઇટેરિયા સમજી લો કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો સૌથી પહેલાં તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. ગ્રેજ્યુએશનમાં 60% હોવા જોઈએ, 60% પ્લસ હોવું જોઈએ તો તમે એલિજિબલ છો પ્લસ ફોર્મ ભરવા માટે. ખાલી ગ્રેજ્યુએશનમાં નહીં, એસએસસીમાં પણ, એટલે કે 10 પાસમાં પણ તમારે મિનિમમ 60% માર્ક્સ જોઈએ અને 12thમાં પણ 60% માર્ક્સ જોઈશે તો તમે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો. ઓકે, અને આમાં મેક્સિમમ એજ આપેલી છે 35. આના કરતાં વધારે ઉંમર હોય નહીં ચાલે, ફોર્મ નહીં ભરી શકો. ઓકે, તો આ કન્ડિશન આપેલી છે, તમે આનું ફોર્મ ભરવા માટે એલિજિબલ થઈ જાઓ છો. ઓકે, બાકીની સિલેક્શન પ્રક્રિયા શું હોય છે, પ્રોસેસ તમે આમાં નોટિફિકેશન આપણે ટેલિગ્રામ પર હું મૂકી દઈશ, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો અને ઓફિશિયલ વેબસાઇટ જે છે એ વેબસાઇટ ઉપર પણ તમને જોવા મળી રહેશે. ઓકે, અને આમાં લગભગ તમને એક વર્ષ માટેની એપ્રેન્ટિસ આ પ્રોગ્રામ હોય છે અને આમાં સિલેક્શન પ્રોસેસ તમારી ફક્ત ઇન્ટરવ્યૂના બેઝ ઉપર છે. મારા ખ્યાલ મુજબ જે પ્રમાણે મને માહિતી મળી છે એ પ્રમાણે કહું છું કે આમાં તમને ખાલી પર્સનલ ટેસ્ટ હોય છે, પીટી જેને કહે છે, એટલે કે ઇન્ટરવ્યૂ હોય છે, બીજું કશું જ નહીં હોતું. ઇન્ટરવ્યૂના બેઝ ઉપર તમને સિલેક્શન કરી લે છે અને દર મહિને 1,10,000 રૂપિયા તમને મળશે આમાં સ્ટાઇપેન્ડ રૂપે. ઓકે, તો 12 મહિનાના લગભગ તમને જોવા જઈએ તો 12 લાખ તો એ જ થઈ ગયા. ઓકે, અને 12-13 લાખ રૂપિયા જેવું તમને આમાં મળતું હોય છે અને જે તમારું કોન્ટ્રાક્ટ છે એ એક્સટેન્ડ પણ થઈ શકે છે, જે પ્રમાણે રિક્વાયરમેન્ટ હોય પ્રોજેક્ટની જે પણ હોય. ઓકે, તો એ પ્રમાણેનું આ હોય છે. મેં જે પ્રમાણે મને માહિતી છે તે પ્રમાણે કહું છું. તો તમે ઈચ્છુક આમાં પણ હોય તો પણ ફોર્મ ભરી શકો, એ એલિજિબલ એપ્લાય કરી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં જે પણ ભરતીઓ ચાલી રહી છે એની ડિટેલમાં વિગતવાર માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે અને વિડીયો બહુ લાંબો ના બની જાય એ માટે મેં અમુક મેન મેન જે મુદ્દા છે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા, લાસ્ટ ડેટ અને શું એજ્યુકેશન ક્વોલિફિકેશન માગે છે એ વાત કરી છે, વેકેન્સીની વાત કરી છે. બાકી ડિટેલમાં આના પર તમારે ઘણા એવી પોસ્ટ છે, એસએસસી જીડી છે, એના પર મેં સેપરેટ અલગ વિડીયો બનાવેલો છે. આમાંથી તમારે કઈ પોસ્ટ માટે સેપરેટ અલગ વિડીયો જોઈશે, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો, જણાવી શકો છો. એના પર એક સેપરેટ વિડીયો બનાવી દઈશ. ઓકે, પોસિબલ હશે, વધુમાં વધુ કેન્ડિડેટની રિક્વેસ્ટ હશે તો. આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ, ગ્રુપ, મિત્રોમાં શેર કરજો, કેમ કે આવી ઘણી આમાં પોસ્ટ છે કે જે ઘણા બધા મિત્રોને ખ્યાલ નહીં હોય. ઓકે, તો એમને આ વિડીયો શેર કરજો. અત્યારે હાલમાં કરંટ સિચ્યુએશન મુજબ, અત્યારે હાલની તારીખ મુજબ અત્યારે આ બધી ભરતીઓ લેટેસ્ટ ચાલી રહી છે. ઓકે, અને અપકમિંગ ભરતીઓની પણ ઘણી બધી અપડેટ આવવાની છે, તો એ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી આવનારી દરેક ભરતીની અપડેટ તમને મળી રહે.